ગાઈઝ, કેમ છો બધા? મજામાં? Welcome back to my channel. કેમ હશે બની? હશે ને એટલે એને દાંત છુપાવવા જાય, પણ બિચારાને છૂટતા નહીં. હસશે બની. 2-3 દિવસ, 2-3 નહીં, 2 દિવસ પછી બ્લોગ ચાલુ થયો. બ્લોગ અત્યારે રાત્રે 10 વાગે મેં ચાલુ કર્યું છે.
પણ આજે અમે બેડરૂમમાં નહીં ઊંઘ્યા, આજે અમે હોલમાં ઊંઘ્યા.
હિરેને એવા ધંધે લગાડ્યા ને અમને. મને ખબર એ આવીને એમ જ કહેશે કે ચાલ, ગરમી નહીં લાગતી, એના કરતાં એને અંદર એસીમાં સૂઈ જઈએ. જ્યારે શિયાળો હતો ને ઠંડી, ત્યારે એ નતા ઊંઘ્યા સોફામાં, અને હવે આજે કહે છે અહીંયા ઊંઘો. સોફો કરાયો છે આ રીતનો, તો શું કરવાનું અહીંયા ઊંઘવા માટે? જો મેં કેટલું એ કર્યું. જો આ એક તો સોફાના કવર કાઢ્યા, બધું સરખી રીતે ઝાપટ્યું, સોફો ઊંચો કરીને બેડ બનાવ્યો, પેલો નાનો સોફો હતો એ આ બાજુ લાયા, ઉપર ચાદર પાથરી. હવે આ ત્રણ ઊંઘશે અને હું અહીંયા ખાટલા ઊંઘી જઈ, ખાટલું પાથરી. જો પાછળ દિવાલ તો જો, બાપરે બાપ, એટલું કરાયું છે ને. અને એના પછી આવશે ને એટલે કહેશે, હા, એક કામ કરે, હેડો ને તાર રૂમમાં જતા રહીએ એસીમાં ઊંઘવા.
ના ના ના, તું તો અહીંયા જ ઊંઘવાનું પણ. હા.
અહીંયા જ ઊંઘાડવાના. હવે અમે ત્રણ જઈશું એસી, પણ એમને તો નહીં જ લઈ જવાના. બહુ શોખ હતો ને મારે સોફામાં ઊંઘવું છે, અમે બનાવડાવ્યું છે, તો શું કરવાનો? તું કંઈક શું કહેવાય, તારા લીધે ઊંઘવા નહીં મળતું. તો હવે આજે એમને અહીંયા જ ઊંઘાડવાના.
તાણા.
આવે ને એટલે તમને બતાવે એ શું કહેશે ને એ જોજો તમે.
અને હું નહીં કહેતો?
નહીં કહેતો નહીં, ઊંઘી જશે, પણ જોઈએ તો ખરા આપણે. અત્યારે તો ગયા છે બહાર જેનીને લઈને. હજુ ગાડી લેવા જવાનું છે, ગાડી રિપેર કરવા છે. જોઈએ હવે શું કરે છે, શું કહે છે. નહીં કહે તો હુઈ જવાનું નહીં બની. કાલથી તો પછી અંદર જ ઊંઘીશું, પણ આ તો એક દિવસ ટ્રાય મારે કેમનું રહે છે.
આ પછી રોજ શિયાળામાં ઊંઘવાનું.
શિયાળામાં વાંધો ના આવે, પણ ઉનાળામાં એક તો જેની અત્યારે વરસાદ નહીં આજનો, એટલે ઉકળાટ, જેની ઊંઘતી નહીં. જોઈએ શું થાય. આ ઊંઘવાની, રૂમમાં ઊંઘવાની વાતો કરતા હતા, લાઇટ જ જતી રહી. હવે એવું ના કહેતા કે આ લાઇટ ચાલુ હશે, જનરેટરથી ચાલુ થાય પેસેજની લાઇટ. પાછી લાઇટ જતી રહી, જખ મારીને ઊંઘવું પડશે હવે. નહીં બાની, ભજનનો બહુ અવાજ આવે છે, ભજન ચાલે નીચે. આજે અષાઢી બીજ છે ને એના લીધે. હવે જોઈએ ક્યારે આવે છે લાઇટ. રે.
અહીંયા જ ઊંઘીએ અંદર.
ક્યાં આગળ?
બેડરૂમમાં.
કેમ?
અરે,
શું કીધું તું? વાગ્યા અત્યારે કેટલા? 11 વાગ્યા ના, 11:15 થયા. અને હવે આઈને કહે છે કે ના, હવે અંદર ઊંઘીએ. એક તો જફા કેટલી કરી અમે.
ઊંઘો.
નહીં મજા આવે યાર.
ઊંઘો.
શું થાય છે?
ગરમી છે.
ના, હવે અમે ત્રણ અંદર ઊંઘીશું એસીમાં અને તમે એકલા ઊંઘશો.
ના, તમે અહીંયા ઊંઘો ને હું ઊંઘું એ.
ના, અમારે તો નતું ઊંઘવું અહીંયા હોલમાં. તમારી પંચાયત હતી કે હું સોફા ઊંઘે, હું આમ કરે તો ઊંઘો હવે, ભલે ગરમી લાગતી.
તાણા.
મેં પહેલાં જ કીધું તું, મેં કીધું આ જ થવાનું હોય. આઈને એમ જ કહેશે કે ગરમી હે, અંદર જતા રહીએ. એ મેં આ તમને લાગે છે એટલી જફા થઈ આ? આ જો આ બધું કરવામાં, ચાદરો પાથરવામાં ને બધામાં, એટલા તો મેં ખાટલામાં હજુ ગોદડું નહીં પાથર્યું. આ જ કારણથી મેં નહીં પાથર્યું.
મમ્મી કે ને અંદર જઈએ ઊંઘવા.
આટલું કર્યું તો એ.
હા, તો તું ઊંઘ ને તું ને મમ્મી ને.
ના ના, આપણે ત્રણ અંદર એસીમાં જતા રહીશું, તમારે અહીંયા જ ઊંઘવાનું.
તમને તકલીફ નહીં ને? તમે ઊંઘો ને અહીંયા, મને.
પણ અમારે તો આમાંય નતું ઊંઘવું અહીંયા. આ તમારી જ વાતથી અમે આ કર્યું. એટલે હવે તમે ઊંઘો. આ મારી જે મહેનત થઈ છે ને, એ મહેનતને રંગ લાવો પછી જ. હેલો, ગાડી આપી. ઊંઘશો ને? અમે તો અમારે ખાટલો અંદર, અમારે તો ખાટલાની જરૂર નહીં, અમે તો ખાલી બેડમાં. તો ભાઈ, આ કરાયું શું કરું? આ બધું મને કેમ કરાયું?
એટલે એ વખત ઠંડક હતી, અત્યારે થોડી ગરમી લાગે છે એટલે.
આ બંકો.
તમે એસી કાઢીને વાય નાખો તો એમ ગમે તે કરો, આ કર્યું હોય ને એટલે ઊંઘવું જ પડશે તમારે.
તારા ઊંઘો ને તમે ઊંઘો.
પણ અમારે તો ઊંઘવું જ નતું. આ તો તમે કહી દઉં કે હવે ઊંઘો, એ તમારા લીધે હોય અમે ઊંઘ્યા.
તમે જ ઊંઘો.
હારું, મારે ભૂલ બસ.
હા, એટલે ઊંઘો, ભૂલ ના કહેવાય. અડધો કલાક જમેલો કર્યો ને ત્યારે આ બધું થયું, એટલે ઊંઘો હવે.
સ્કૂલમાં જવાનું આજે હું ઉઠે, આજે વહેલા ઉઠે. ટોમેટો.
એક તો આ સોફાનું બધું ઊંચું કરો, પેલો ખસેડીને હોય લાવો, આ ચાદરો પાથરો. સારુંથી મેં ઓઢવાનું ને બધું લાવી નહીં હજુ. તમારું હાલ દઉં ઓઢવાનું, તમે હોય હુઈ જાઓ.
બસ.
આવું બન્યું.
પણ આટલું આટલું કર્યું.
તું ઊંઘે ને માર જોડે.
જો આ બની ઉંદર હો. જો આ ટી શર્ટ જોઈને
શું ચાલે?
જો તો ખરા, પણ ટી શર્ટ એને
બની બધા કપડામાં એવું કરે હતું.
એક કપડું બનીનું સારું નહીં.
વ્હાઈટ શર્ટ.
બોલો, શું થયું?
પપ્પા, ઊંઘવું તો પડશે જ.
અમાર પડશે તો. બોલો હિરેન, 11:30 થવા આયા યાર.
અંદર અંદર.
હા, તો લઈ જાઓ હેડો બધું અંદર. હા, પાથરો હેડો આજે. ચલો.
બધું કરો.
એસી કર દે જા.
એસી નહીં થાય.
ધ્યાન કર દે બેટા એસી.
બધું તમારે જ કરવાનું. આ બધું કરીને પાછું આ બધું વાળીને અંદર મૂકવાનું.
વરસાદ પડે બાર?
ના.
મારી મહેનત પર પાણી ફેરવનારા.
એ ઉભો રે, ઉભો રે, પેલો એ રૂમાલ રૂમાલ.
કેવું લાગ્યું હિરેન, મહેનત પર પાણી ફેરવી? હે?
થોડી ઠંડક થશે ને એટલે ઊંઘી.
પણ આપણે કહેવાય જ નહીં કે ભાઈ મારે ઊંઘવું છે એવું. જો આ. એ ચાદર હજુ કવરો તો બાકી આ લગાવવાના.
સવારે.
હવે જોઈએ હવા જાણ પડે.